નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, હમણાં જે પંદર વીસ દિવસથી ચર્ચા ચાલી રહી છે જે Gowabhai સાહેબ જે ડીસા યાર્ડ માર્કેટ યાર્ડના ચેરમેન છે, એમનો વિરોધ થઈ રહ્યો છે અને જે રબારી સમાજમાંથી આવે છે અને રબારી સમાજમાં જે માવજીભાઈ દેસાઈ તેઓ બાઈવાડાના છે અને તેઓ અપક્ષમાં ચૂંટણી લડ્યા હતા ધાનેરામાં, જે તેઓ એમની જીત થઈ હતી અને તેઓ હાલ ધારાસભ્ય છે ચાલુ ધાનેરામાં. અને Gowabhai સાહેબ જે માર્કેટ યાર્ડના ચેરમેન છે, તો અંદર અંદર વિરોધ થઈ રહ્યો છે. એ વિરોધ ન થવો જોઈએ. સમાજની કોઈ વાત હોય કે ગમે તે સમાજ હિત હોય તો અંદરો અંદર જે વિરોધ થાય એ ન થવો જોઈએ. અને સ્વાભાવિક રીતે કે જે પહેલાં Gowabhai સાહેબ માર્કેટયાર્ડના ચેરમેન હતા, એના પછી માવજીભાઈ દેસાઈ તેઓ માર્કેટયાર્ડના ચેરમેન બન્યા અને એના પછી જે માવજીભાઈ દેસાઈ જે તેઓ ભાજપમાં તેઓ હતા એ વખતે જ્યારે Gowabhai સાહેબ તે કોંગ્રેસમાં હતા અને પછી Gowabhai સાહેબ તેઓ ભાજપમાં આવ્યા. એના પછી ભાજપના જે કાર્યકર્તાઓ, જે નેતાઓ છે એમના સમર્થનથી જે માર્કેટ યાર્ડના ચેરમેન તેઓને બનાવવામાં આવ્યા. પણ જે ગમે તે અંદર કોઈ વાત હોય, કોઈ અંગત વાત હોય તો એકબીજાને ફોન કરી ભેગા થઈ અને એનું સમાધાન થવું જોઈએ. અને કોઈ જાહેરમાં વાત કરતા ચર્ચા કરવામાં કોઈ ફાયદો નથી. સમાજના છે, રબારી સમાજમાં જે Gowabhai સાહેબ રબારી સમાજમાંથી આવે છે, તેઓ કુચાવાડાના છે અને માવજીભાઈ તેઓ પણ રબારી સમાજમાંથી આવે, તેઓ બાઈવાડાના છે. તો અંદર અંદર જે વિરોધ થઈ રહ્યો છે એ સારો નથી. અને મિત્રો, ગમે તે સમાજ હોય, આપણે સમાજથી જ આગળ આવીએ છીએ. દરેક સમાજના જે નેતાઓ છે, ગમે તે પટેલ સમાજ, ચૌધરી પટેલ હોય કે ઠાકોર હોય, દરબાર હોય કે રબારી હોય, ભરવાડ હોય, જે તે સમાજમાંથી આવે છે જે નેતાઓ, તે સમાજના હિત, સમાજ માટે સારું કાર્ય કરતા હોય છે અને સમાજ સાથે રહીને ચાલે તો જ એમની જીત થાય છે મિત્રો. અને બીજી વાત કરીએ જે ધાનેરામાં, તો ધાનેરામાં જે માવજીભાઈ સાહેબ જે ચૂંટણી લડ્યા ત્યારે એમની ભાજપે ટિકિટ નથી આપી, તેઓ અપક્ષમાં લડ્યા. અપક્ષમાં દરેક સમાજે એમને સપોર્ટ આપ્યો, એમાં રબારી સમાજે આપ્યો, દરબાર સમાજે, દરેક સમાજે સપોર્ટ આપ્યો અને સાહેબ તમે કે ઊભા રહો અને તમને જીતાડ્યું અને તેઓ ચૂંટણીમાં લાવ્યા, તેમની જીત થઈ હતી. તો મિત્રો, એકબીજાના સપોર્ટ, એક રબારી સમાજે પણ એમને ખૂબ જ સપોર્ટ આપ્યો, દરેક સમાજે સપોર્ટ આપ્યો અને એમની જીત થઈ. તો આપણે સમાજને સાથે લઈને આપણે ચાલીએ તો કોઈ દિવસ હાર આવતી નથી. અને જ્યારે Gowabhai સાહેબની વાત કરીએ, તેઓ જેઓ ભાજપમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે પણ એમને રબારી સમાજને ભેગા કરી અને એમને એમની પાસેથી એમને વાત કરી કે હું તમે કહો તો હું ભાજપમાં જાઉં, કેમ કે કોંગ્રેસમાં હવે કોઈ કોઈ મજબૂત નેતાઓ રહ્યા નથી અને એટલું બધું કોંગ્રેસનું છે નહીં વર્ચસ્વ, તો હું ભાજપમાં જાઉં. તો બધાની સલાહ સૂચન લઈ જે રબારી સમાજના આગેવાનો બધા રબારી સમાજને બધા ભેગા કરી અને એમના સમર્થનથી તેઓ પછી ભાજપમાં ગયા હતા. તો ગમે તે પ્રશ્ન હોય તે જાહેરમાં કરવાથી કોઈ ફાયદો નથી. જાહેરમાં કે વિરોધ કરીએ એમાં આપણે સારા ન લાગીએ. ગમે તે સમાજનું હોય તે સમાજ અંદર જ વાત રખાય કે કોઈને ખબર ન પડવી જોઈએ. ગમે તે ગમે તેનો ભૂલ હોય તો એને અંગત ચર્ચા કરી, અંગત મિટિંગ કરી અને ચર્ચા કરવી જોઈએ. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને દરેકનો દિવસ શુભ રહે. દરેકને જય માતાજી.